હારીજ માં પત્રકાર પર થયેલા હુમલાને લઈને પત્રકાર એકતા પરિષદ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષકને આપ્યું આવેદનપત્ર. ગત તારીખ એક જૂન બે હજાર ચોવીસને શનિવારે હારીજ ખાતે ન્યૂઝ ચેનલમાં પત્રકાર તરીકે કામ કરતા વિનોદ ઠાકર મારામારીના બનાવની ઘટનાની માહિતી લેવા હારીજ પોલીસ સ્ટેશનને ગયેલ, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનને ફરજ બજાવતા પોલીસ કર્મી લાખાભાઈ ચેહાભાઈ નાદોદરા દ્વારા અહીં આવી માહિતી માટે આવવાનું નહીં કઈ પત્રકાર સામે માથાકૂટ કરી અને ઢોરમાર મારેલ, જેમાં વિનોદ ઠાકરને ગંભીર ઈજાઓ થયેલ અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા ફરજ પડેલ. આ બાબતને લઈને પત્રકાર આલમમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલ અને સમગ્ર Gujarat માં ઠેર ઠેર આ પોલીસના દમન વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યા. આજરોજ જૂનાગઢમાં પણ પત્રકાર એકતા પરિષદ દ્વારા સંગઠનના હોદ્દેદારો પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ મુકેશભાઈ સખિયા, જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર તેમજ અન્ય સંગઠનના પદાધિકારીઓ દ્વારા એસપી સાહેબને આવેદન આપવામાં આવેલ અને લોકશાહીની ચોથી જાગીર ગણાતા પત્રકારો પર હુમલો કરનાર ગુનેગારોને કડકમાં કડક સજા કરવા આવેદનમાં માંગણી કરેલ હતી. હારીજ માં પત્રકાર પર થયેલા હુમલાને લઈને પત્રકાર એકતા પરિષદ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષકને આપ્યું આવેદનપત્ર. ગત તારીખ એક જૂન બે હજાર ચોવીસને શનિવારે હારીજ ખાતે ન્યૂઝ ચેનલમાં પત્રકાર તરીકે કામ કરતા વિનોદ ઠાકર મારામારીના બનાવની ઘટનાની માહિતી લેવા હારીજ પોલીસ સ્ટેશનને ગયેલ, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનને ફરજ બજાવતા પોલીસ કર્મી લાખાભાઈ ચેહાભાઈ નાદોદરા દ્વારા અહીં આવી માહિતી માટે આવવાનું નહીં કઈ પત્રકાર સામે માથાકૂટ કરી અને ઢોરમાર મારેલ, જેમાં વિનોદ ઠાકરને ગંભીર ઈજાઓ થયેલ અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા ફરજ પડેલ. આ બાબતને લઈને પત્રકાર આલમમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલ અને સમગ્ર Gujarat માં ઠેર ઠેર આ પોલીસના દમન વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યા. આજરોજ જૂનાગઢમાં પણ પત્રકાર એકતા પરિષદ દ્વારા સંગઠનના હોદ્દેદારો પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ મુકેશભાઈ સખિયા, જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર તેમજ અન્ય સંગઠનના પદાધિકારીઓ દ્વારા એસપી સાહેબને આવેદન આપવામાં આવેલ અને લોકશાહીની ચોથી જાગીર ગણાતા પત્રકારો પર હુમલો કરનાર ગુનેગારોને કડકમાં કડક સજા કરવા આવેદનમાં માંગણી કરેલ હતી. રિપોર્ટ ગોપાલ ભેંસાણીયા, ભેંસાણ, GPK news.